મહાનગરપાલિકાની બેદરકારી સામે આવી છે. સુરત શહેરમાં મહર્ષિ આસ્તિક ઋષિ લેક ગાર્ડનની દિવાલ જર્જરિત અવસ્થામાં છે અને ગમે ત્યારે પડી શકે છે તેવી સંભાવના છે. આ એક એવી જગ્યા કે જ્યાં મોટા ભાગે સિનિયર સિટીઝન અને નાના બાળકો રોજ આવતા હોય, ત્યાં ગંભીર જોખમ ઊભું થયું છે.
સુરત મહાનગરપાલિકાની બેદરકારી ફરી એકવાર સામે આવી છે. શહેરમાં એક એવી જગ્યા જ્યાં મોટા ભાગે સિનિયર સિટીઝન અને નાના બાળકો રોજ આવતા હોય છે, ત્યાં ગંભીર જોખમ ઊભું થયું છે. મહર્ષિ આસ્તિક ઋષિ લેક ગાર્ડનની દિવાલ જર્જરિત અવસ્થામાં છે અને ગમે ત્યારે પડી શકે તેવી સંભાવના છે. આ બાબતે સ્થાનિકોએ અનેકવાર એસએમસી પાસે રજૂઆત કરી, પરંતુ હજુ સુધી કોઈ પગલાં લેવાયા નથી. એસએમસી પર પણ ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. શું કોઈ મોટી દુર્ઘટના પછી જ તેઓ એક્શન લેશે? સ્થાનિકોએ જણાવ્યું હતું કે તેઓ રોજ સવારે વોક કરવા અહીં આવતા રહે છે અને સાથે સાથે તેમના બાળકો અહીં રમે છે, પણ આ દિવાલ ક્યારે પડી જાય તેનું કોઈ નિશ્ચિત નથી. સુરત મહાનગરપાલિકા શું કોઈ દુર્ઘટના થવાની રાહ જોઈ રહી છે? જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો શહેરવાસીઓ માટે આ એક મોટું જોખમ બની શકે છે.
સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં આવેલી મહર્ષિ આસ્તિક ઋષિ લેક ગાર્ડન પર અત્યારે હાલ આપણે ઊભા છે. હું આપને સીધા દ્રશ્યો બતાવીશ એ મહર્ષિ આસ્તિક ઋષિ લેક ગાર્ડનના, કે આપ જોઈ શકો છો કે કરોડોના ખર્ચે સરકારી પૈસે તૈયાર થયેલા આ ગાર્ડનની દિવાલ તમે જોઈ શકો છો કે સંપૂર્ણપણે નમી ગઈ છે, દિવાલ તૂટી ગઈ છે, જેના કારણે આવનારા સમયમાં જો આ દિવાલ પડે તો અહીં જે નાના ભૂલકાઓ રમવા આવતા હોય છે, સિનિયર સિટીઝનો રમવા આવતા હોય છે ફરવા માટે, તે તમામ લોકો ઉપર કોઈકને કોઈક જાનહાનિ સર્જાય તેવી ભીતિ દેખાઈ રહી છે. પરંતુ સુરત મહાનગરપાલિકા અહીં કોઈ પણ કાર્યવાહી કરવા રાજી નથી તેવા દ્રશ્યો સીધા આપ કેમેરામાં જોઈ શકો છો. અવારનવાર સ્થાનિકોએ આ બાબતને લઈને અરજી પણ કરી છે, પરંતુ કોઈ પણ નિકાલ નથી આવતો. અત્યારે આપણી સાથે એક ભાઈ છે, એના સ્થાનિક છે, જેમણે આપણો સંપર્ક કર્યો છે અને એમને બોલાવ્યો. આપનું નામ?
રાહુલ પાટીલ.
રાહુલભાઈ, આ દિવાલને તમે કેટલા સમયથી અહીંયા જુઓ છો ને આના માટે તમે ક્યાંય રજૂઆત પણ કરી હતી ખરી?
એસએમસીમાં અમે રજૂઆત કરેલી છે, પણ આ જ્યારથી બની છે એના પછી આનું કંઈ રિનોવેશન થયું નહીં. તો જ્યારથી એમ જોવા જઈએ કે ત્યારથી એવી ને એવી જ છે. અને અમે છ છથી ત્રણ મહિના પહેલે બી અમે રજૂઆત કરેલી તો બી કંઈ થયું નહીં. અને આનું જ્યારથી બની ને એના છ મહિનાની અંદર તો આ નમી ગયેલી ને અત્યારે વધારે નમી ગઈ, જેમ તમે જોઈ શકો છો તૂટવા લાગેલી છે. તો આને નીચે કે અથવા આની ચપેટમાં કોઈ આવી જાય તો એની જવાબદારી કોની રહેશે? અને કંઈ થઈ જાય ઘટના એની પછી તમે જાગો તો એ શું કામનું સર?
રાહુલભાઈ, સુરત મહાનગરપાલિકાના અવારનવાર આપણે કિસ્સા જોયા છે, તક્ષશિલા જોઈ લો કે કેદારની ઘટના જોઈ લો કે એવી ઘણી બધી ઘટનાઓ છે. જ્યારે કોઈ ઘટના બનતી હોય ને ત્યારે સુરત મહાનગરપાલિકા જાગતી હોય છે.
હા, બરાબર. જાગો, એ જ છે.
શું કહેશો?
તમે એની પહેલે જોઈ લો ને, એની પહેલે તમે ચોકસાઈ કરી લો, થઈ જાય એની પછી તમે સંવેદના યાદ કરો ને એવું કરો એ શું મતલબનું? આની પહેલે તમે બનાવીને ક્લિયર કરી દો તો કંઈ ઘટના નહીં થાય. ઘટના થવા પછી આપણે જાગીએ તો એ શું કામનું સર?
ચોક્કસપણે આ શબ્દો સાંભળીને એવું જ લાગી રહ્યું છે કે સુરત મહાનગરપાલિકાની એક રીત થઈ ગઈ છે કે જ્યાર સુધી કોઈનો ભોગ ના લેવાય ત્યાર સુધી તંત્રને કામગીરી કરવામાં કોઈ જ રસ નથી. અને આનું સીધું ઉદાહરણ છે તક્ષશિલા જોઈ લો કે કેદારની ઘટના જોઈ લો. આવા ઘણા બધા ઉદાહરણો સુરત મહાનગરપાલિકાના છે કે જ્યારે કોઈ ઘટના બનતી હોય ને ત્યારે જ તેઓ દોડતા દોડતા આવી જતા હોય છે, પરંતુ ઘટના ઘટે એ પહેલાં જ જો કોઈ કાર્યવાહી કરવામાં આવે તો ઘણા લોકોના જીવ બચાવી શકાય. કેમેરામેનની સાથે હું Amit Rajput, India news Gujarat, Surat.